તો અમરેલીની ઘટના બાદ ભાજપનું મોવડી મંડળ હરકતમાં આવ્યું છે. લોકસભાના પ્રભારી હકુભા જાડેજા Amreli દોડી આવ્યા છે. હકુભા જાડેજાએ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો છે. Amreli ભાજપમાં કોઈ વિવાદ નહીં હોવાની પણ તેમણે વાત કરી છે. અમરેલીથી ભાજપના ઉમેદવાર 5 લાખ મતોથી જીતશે તેવું તેમનું કહેવું છે. ગઈકાલની બબાલ ટિકિટ માટે નહોતી, હકુભા જાડેજાનું આ નિવેદન સામે આવ્યું છે. ગઈકાલનો ઝઘડો અંગત બાબતોને કારણે થયો હતો, ભાજપને તેની સાથે કોઈ લેવા દેવા નથી. આખરે આ સ્પષ્ટતા હકુભા જાડેજાએ આપી દીધી છે. ગઈકાલનો ઝઘડો કોઈ અંગત બાબતને લઈને હતો, ભાજપને તેની સાથે કોઈ લેવા દેવા નથી.
કોઈ નાના મોટા એ લોકોને પ્રશ્ન હશે, એમાં નાનો મોટો બનાવ બન્યો હતો, પણ જે મીડિયામાં આવ્યું હતું કે ફરિયાદ થઈ ને કૌશિકભાઈનું ગ્રુપ ને નારાયણભાઈનું ગ્રુપ, એવો કોઈ બનાવ છે નહીં. ફરિયાદ પણ આપણે બધા જોયું હશે, કોઈ ફરિયાદ પણ થઈ નહોતી. નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ને ઝઘડા થયા હતા, પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે નહીં, કોઈ પણ ફરિયાદો પણ એમાં થઈ નથી. આપણે બધા જોયું હશે બધું. જો પોસ્ટર કોણ લગાડે છે એ તો આખો જિલ્લો છે. કોંગ્રેસ સામે પાક હોય, આપનું ટીમ હોય, ભારતીય જનતા પાર્ટીના ટીમ તરીકે તમે બધા જોઈ શકો છો કે અહીંયા ટીમ તરીકે કમળના નિશાન તરીકે ભરતભાઈ આવ્યા તો એને 5 લાખની લીડ સાથે અહીંથી તમામ આગેવાનોના આશીર્વાદ સાથે ભરતભાઈ ચૂંટાવાના છે.
એટલે જેટલા લોકોએ ઉમેદવારી કરવા માટે નોંધાવી હતી એ બધાને મર્યાદિત લોકોને જમણવારમાં અમે બોલાવ્યા હતા. એમાં કોઈ જૂથવાદ નહોતો, કોઈ અસંતોષ નહોતો. વ્યક્તિગત રીતે મારા મિત્રો હતા, પાર્ટીની દ્રષ્ટિએ સાથે કામ કરીએ છીએ. મર્યાદિત કોને બોલાવવા, તો મિત્રો કહું તો ખૂબ મોટું સર્કલ થાય, એટલે ક્રાઇટેરિયા રાખ્યો કે જેમને ટિકિટ માગી છે તે અને આ ક્ષેત્રમાં જે સક્રિય છે એવા આગેવાન માજી પ્રમુખ અમને બોલાવું, અને એટલા પૂરતું ભોજન રાખ્યું હતું, એ પણ તમે જોયું છે. એટલે એમાં કોઈ અસંતોષ નહોતા.
બે કાર્યકર્તા ઉપર ઉગ્ર થયો હતો. બે કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના હતા અને અંદરો અંદર એમાં પાર્ટી માટે બાજા નહોતા, એની અંગત બાબતની હતી અને મારા ઘરની બાજુમાં હતું અને મને તરત ફોન આવ્યો કે અહીંયા ઝઘડો થયો, એટલે અમે દોડીને ત્યાં છૂટા પાડવા માટે ગયા છીએ, નહીં કે અમે કોઈ બીજા જૂથ માટે. એ તપાસનો વિષય છે. જે કોઈ પોસ્ટર લગાડ્યા હશે કે જે કોઈએ પોસ્ટર માર્યા હશે એને પાર્ટીની રીતે પાર્ટી તપાસ કરશે ને એનું જે સાચું હશે, કોંગ્રેસ આપ છે એને માર્યા હોય અને ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા માટે એ પણ મારી શકે.
હોય ને તો.
અને હવે વાત કરીશું ક્ષત્રિય સમાજના વિવાદનો અંત આવશે તેની.